વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજના વિડીયો લેક્ચરમાં આપ સૌનું સ્વાગત છે. તો આજના વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાન પાઠ 8 પવન, વાવાઝોડું અને ચક્રવાત, કે પવન કોને કહેવામાં આવે છે, વાવાઝોડું કોને કહેવામાં આવે છે અને વાવાઝોડું કોને કારણે ઉદ્ભવે છે અને ચક્રવાત કોને કહેવામાં આવે છે અને ચક્રવાતના કારણે જે થતું નુકસાન છે તેના વિશે આપણે આ ચેપ્ટરમાં અભ્યાસ કરીશું. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, પાઠ 8 પવન, વાવાઝોડું અને ચક્રવાત. 1999ની 18મી ઓક્ટોબરે ઓડિશાના સમુદ્રકાંઠાના વિસ્તારમાં 200 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચક્રવાત ત્રાટક્યો હતો. કે 18મી ઓક્ટોબર 1999ના રોજ ઓડિશાનો જે સમુદ્રકાંઠો છે એ ઓડિશાના સમુદ્રકાંઠાના વિસ્તારમાં 200 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે શું ચક્રવાત ત્રાટક્યો હતો, જેણે 45,000 ઘરોને તબાહ કરી નાખ્યા હતા અને 7 લાખ લોકોને બેઘર કરી નાખ્યા હતા. કે 45,000 જેટલા ઘરો છે એ ઘરોને તબાહ કરી નાખ્યા હતા અને 7 લાખ જેટલા લોકોને શું કરી દીધા હતા? બેઘર કરી નાખ્યા હતા. તે જ વર્ષની 29મી ઓક્ટોબરે 260 કિમી પ્રતિ કલાકની ઝડપે બીજો ચક્રવાત આવ્યો હતો. એટલે કે તે જ વર્ષે, એટલે કે 1999ની 26મી ઓક્ટોબરે ઓડિશાના સમુદ્રકાંઠાના વિસ્તારમાં બીજો ચક્રવાત આવ્યો હતો કે જેની ઝડપ કેટલી હતી? 260 કિલોમીટર પ્રતિ કલાકની હતી. કે આ ઝડપનો, એટલે કે 260 કિમી પ્રતિ કલાકની ઝડપનો બીજો ચક્રવાત ઓડિશાનો જે સમુદ્રકાંઠો છે એ ઓડિશાના સમુદ્રકાંઠાના વિસ્તારમાં ત્રાટક્યો હતો, જેણે સમુદ્રના મોજાઓને 9 મીટરની ઊંચાઈ સુધી ઉછાળ્યા હતા. કે જેણે આજે બીજો ચક્રવાત ઉદ્ભવ્યો એટલે કે ત્રાટક્યો હતો, એ ચક્રવાતે શું કર્યું હતું? તો સમુદ્રના જે મોજાઓ છે એ સમુદ્રના મોજાઓને 9 મીટર સુધી ઊંચા ઉછાળ્યા હતા. તેમાં પણ હજારો લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. કે આજે બીજો ચક્રવાત ત્રાટક્યો હતો તેમાં હજારો લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. કરોડો રૂપિયાની માલ મિલકત નાશ પામી હતી. કે કરોડો રૂપિયા છે એ કરોડો રૂપિયાની માલ મિલકત શું થઈ હતી? નાશ પામી હતી. ચક્રવાતે ખેતીવાડી, વાહન વ્યવહાર, દૂર સંદેશા વ્યવહાર અને વિદ્યુત પુરવઠા લઈ જતી લાઈનોને પણ નુકસાન પહોંચાડ્યું, એટલે કે અસર પહોંચાડી હતી. કે ચક્રવાતને કારણે શું થયું હતું? તો ખેતીવાડી છે, વાહન વ્યવહાર, દૂર સંદેશા વ્યવહાર અને વિદ્યુત પુરવઠા લઈ જતી જે લાઈનો છે એ વિદ્યુત પુરવઠા લઈ જતા લાઈનોને પણ શું કરી હતી? અને અસર પહોંચાડી હતી. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા આપણને આકૃતિ આપેલી છે, આકૃતિ 8.1, કે ઓડિશાના જે દરિયાકાંઠે પહોંચેલો ચક્રવાત છે એ દરિયાકાંઠે પહોંચતા ચક્રવાતની ઉપગ્રહ દ્વારા જે લેવામાં આવેલી તસવીર છે એ ઉપગ્રહ દ્વારા લેવામાં આવેલી તસવીર અહીં આપણને દર્શાવવામાં આવેલી છે, કે જે કોના દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલી છે? તો ભારતીય હવામાન વિભાગ નવી દિલ્હી દ્વારા આ જે ઉપગ્રહ દ્વારા લેવામાં આવેલી તસવીર છે એ ઉપગ્રહ દ્વારા લેવામાં આવેલી તસવીર અહીં આપણને દર્શાવવામાં આવેલી છે. ત્યારબાદ આગળ જોઈએ તો આપણે હવાના અનુસંધાનમાં કેટલીક પ્રવૃત્તિઓથી શરૂઆત કરીશું. કે હવાના અનુસંધાન છે એ હવાના અનુસંધાનમાં આપણે શું કરીશું? કેટલીક પ્રવૃત્તિઓથી શરૂઆત કરીશું. એટલે કે હવા છે તો હવા કોને કહેવામાં આવે છે? તો હવા દબાણ કરે છે એ સમજવા માટે આપણે કેટલીક પ્રવૃત્તિઓથી શરૂઆત કરીશું.
આ પ્રવૃત્તિઓ વડે ચક્રવાતને લગતી કેટલીક પ્રાથમિક માહિતીઓનું સ્પષ્ટીકરણ થશે. કે આ પ્રવૃત્તિઓ જે કરીએ છીએ એ પ્રવૃત્તિઓ વડે શું થશે? તો ચક્રવાતને લગતી જે કેટલીક પ્રાથમિક માહિતીઓ છે એ ચક્રવાતને લગતી કેટલીક પ્રાથમિક માહિતીનું શું થશે? સ્પષ્ટીકરણ થશે. આપણે શરૂઆત કરીએ તે પહેલાં યાદ રાખો કે ગતિશીલ હવાને પવન કહે છે. કે આપણે શરૂઆત કરીએ એના પહેલાં આપણે યાદ રાખીએ કે ગતિશીલ હવાને શું કહેવામાં આવે છે? પવન કહેવામાં આવે છે. તો આ જે છે એને એક માર્કના પ્રશ્નમાં અથવા તો એમસીક્યુમાં પૂછી શકે કે ગતિશીલ હવાને શું કહે છે? તો ગતિશીલ હવાને શું કહેવામાં આવે છે? પવન કહેવામાં આવે છે. અથવા તો આ રીતે પૂછે કે પવન કોને કહે છે? તો પવન કોને કહે છે? કે ગતિશીલ હવાને પવન કહે છે. અથવા તો ખાલી જગ્યામાં પણ આ રીતે પૂછી શકે કે પવન એ ખાલી જગ્યા હવા છે. તો પવન એ ખાલી જગ્યા હવા છે, તો પવન શું આવશે? પવન એ ગતિશીલ હવા છે. ત્યારબાદ આગળ જોઈએ તો હવા દબાણ કરે છે. કે હવા છે તો હવા દબાણ કરે છે. તો તેને સમજવા માટે આપણે જોઈએ પ્રવૃત્તિ નંબર 8.1. જ્યારે જ્યારે પ્રવૃત્તિમાં પદાર્થને ગરમ કરવાની વાત આવે ત્યારે ઘણી કાળજી રાખો. કે જ્યારે જ્યારે પ્રવૃત્તિમાં પદાર્થને ગરમ કરવાની વાત આવે છે ત્યારે શું કરવું જોઈએ? આપણે ઘણી કાળજી રાખવી જોઈએ. આવી પ્રવૃત્તિઓ તમારા કુટુંબના વડીલની હાજરીમાં જ થાય તે સલાહભર્યું છે. કે આવી જે બધી પ્રવૃત્તિઓ છે એ બધી જ પ્રવૃત્તિઓ તમારા કુટુંબના વડીલની હાજરીમાં થાય તે સલાહભર્યું છે, અથવા તો તમારા શિક્ષકની હાજરીમાં જ કરવી તે પ્રવૃત્તિ કરશો. કે આવી જે પ્રવૃત્તિઓ છે કે જેમાં પદાર્થને ગરમ કરવાનો હોય એવી પ્રવૃત્તિમાં આપણે શું કરવું જોઈએ? ખૂબ જ કાળજી રાખવી જોઈએ અને આવી પ્રવૃત્તિઓ છે આપણા ઘરના વડીલની હાજરીમાં અથવા તો શિક્ષકની હાજરીમાં જ કરવી જોઈએ. હવે પછીની પ્રવૃત્તિમાં તમને પાણીને ઉકાળવાની જરૂર પડશે. કે હવે પછીની જે પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિમાં આપણને શેની જરૂર પડશે? તો પાણીને ઉકાળવાની જરૂર પડશે. ઢાંકણા સાથેના ટીનના પતરાને ડબ્બાનો લો. કે ઢાંકણા સાથેનો જે ટીન એટલે કે પતરાનો ડબ્બો છે એ ટીનના પતરાના ડબ્બાને આપણે લેવાનો છે. તેમાં અડધા ભાગ સુધી શું કરવાનું છે? પાણી ભરવાનું છે. કે તેમાં અડધા ભાગ સુધી કરવાનું છે આપણે પાણી. કે ટીનનો પતરાનો ડબ્બો લેવાનો છે અને એનો અડધો ભાગ છે એ અડધા ભાગ સુધી શું કરવાનું છે? આપણે પાણી ભરવાનું છે. તે પાણી ઉકળે નહીં ત્યાં સુધી ડબ્બાને મીણબત્તીની જ્યોત પર રાખો. કે પાણી છે એ પાણી ઉકળે નહીં ત્યાં સુધી શું કરવાનું છે? આ જે ટીન એટલે કે પતરાનો ડબ્બો છે એ પતરાના ડબ્બાને શું કરવાનું છે? મીણબત્તીની જ્યોત ઉપર રાખવાનો છે. હવે એની મીણબત્તીની જ્યોતને શું કરવાનું છે? ઓલવી નાખવાનું છે. એટલે કે હવે મીણબત્તીને ઓલવી નાખો અને તરત જ ડબ્બાને ઢાંકણ વડે શું કરી દેવાનું છે? સજ્જડ બંધ કરી દેવાનું છે. કે મીણબત્તીને ઓલવી દઈએ અને શું કરવાનું છે? જે આ ટીન એટલે કે પતરાનો ડબ્બો છે એ પતરાના ડબ્બાને શું કરવાનું છે? ઢાંકણ છે એ ઢાંકણ વડે સજ્જડ બંધ કરી દેવાનું છે. ગરમ ડબ્બા સાથે કામ કરવા માટે કાળજી રાખો. કે ગરમ ડબ્બા સાથે જ્યારે આપણે કામ કરતા હોય ત્યારે શું કરવાનું છે? કાળજી રાખવાની છે. હવે ડબ્બાને છીછરા ધાતુના પાત્ર, થાળી કે ડીશ જેવા અથવા તો વોશ બેસિનમાં મૂકવાનું છે. કે હવે શું કરવાનું છે? આ જે ગરમ ડબ્બો છે એ ગરમ ડબ્બા સાથે કામ કરતા આપણે કાળજી રાખવી જોઈએ અને ડબ્બાને કોઈ છીછરો ધાતુનો પાત્ર એટલે કે થાળી અથવા તો પ્લેટ એટલે કે ડીશમાં મૂકવું જોઈએ મૂકતા, અથવા તો વોશ બેસિનમાં મૂકવાની છે. એટલે કે વોશ બેસિન એટલે કે આપણે જે ગેંડીમાં હાથ ધોઈએ છીએ એ ગેંડીમાં મૂકવાની છે. તેના પર તાજું ઠંડુ પાણી રેડવું. કે તેના ઉપર શું કરવાનું છે? તાજું ઠંડુ પાણી રેડવાનું છે અને ડબ્બાના આકારમાં શું ફેરફાર જોવા મળે છે તે તમે નોંધો.
અહીંયા તમે આકૃતિ 8.2માં જોઈ શકો છો કે ગરમ પાણી ભરેલો ડબ્બો શું થાય છે? ઠંડો થાય છે. કે જ્યારે ગરમ પાણી ભરેલા ડબ્બા ઉપર આપણે ઠંડુ પાણીનો તાજું ઠંડુ પાણી રેડીએ છીએ ત્યારે એ શું થશે? ડબ્બો ઠંડો થાય છે. એટલે કે અહીંયા આકૃતિમાં 8.2માં આપણને દર્શાવવામાં આવેલું છે. શું તમે ધારણા બાંધી શકો છો કે શા માટે ડબ્બાનો આકાર છે એ આકાર વિકૃત થઈ જાય છે? કે શું તમે કોઈ ધારણા એવી બાંધી શકો કે શા માટે ડબ્બો છે એ ડબ્બો વિકૃત થઈ જાય છે? જો તમને ટીનનો ડબ્બો ન મળે તો નરમ પ્લાસ્ટિકની બોટલ લો. કે જો આપણને ટીનનો ડબ્બો છે એ ટીનનો ડબ્બો ન મળે તો આપણે એની જગ્યાએ નરમ પ્લાસ્ટિકની બોટલ પણ લઈ શકીએ છીએ. તેમાં ગરમ પાણી ભરવાનું છે અને તેને ખાલી કર્યા બાદ તરત જ શું કરવાનું છે? તેના ઉપર સખત રીતે ઢાંકણું બંધ કરી દેવાનું છે. કે આપણને જો ટીનનો ડબ્બો ન મળે તો ટીનના ડબ્બાની જગ્યાએ આપણે નરમ પ્લાસ્ટિકની બોટલનો પણ ઉપયોગ કરી શકીએ છીએ અને તેમાં શું કરવાનું છે? ગરમ પાણી ભરી અને તેને ખાલી કર્યા બાદ તરત જ શું કરવાનું છે? એના ઢાંકણને સખત રીતે બંધ કરી દેવાનું છે. આ બોટલને નળના વહેતા પાણી નીચે મૂકો. કે આ જે બોટલ છે એ બોટલને શું કરવાનું છે? નળનું જે વહેતું પાણી હોય એ નળના વહેતા પાણી નીચે મૂકવાનું છે. હવે તમારા કેટલાક અનુભવોને યાદ કરો કે હવે શું કરવાનું છે? આપણા જે કેટલાક અનુભવો છે એ કેટલાક અનુભવોને આપણે શું કરવાનું છે? યાદ કરવાનું છે. જ્યારે તમે પતંગ લગાવો છો, એટલે કે પતંગ ચગાવો છો, ત્યારે તમારી પીઠ પાછળથી આવતો પવન છે એ તમને પતંગ ચગાવવામાં મદદરૂપ થાય છે. કે જ્યારે આપણે સંક્રાંતના દિવસે પતંગ ચગાવતા હોય છે ત્યારે આપણી પીઠ પાછળથી આવતો જે પવન છે એ પીઠ પાછળથી આવતો પવન આપણને પતંગ ચગાવવામાં શું થાય છે? મદદરૂપ થાય છે. એટલે કે જ્યારે તમે પતંગ ચગાવતા હોય છો ત્યારે તમારી પીઠ પરથી, એટલે કે પીઠ પાછળથી આવતો જે પવન છે એ પવન આપણને પતંગ ચગાવવામાં શું થાય છે? મદદરૂપ થાય છે. જ્યારે તમે હલેસાવાળી હોડીમાં બેઠા હો ત્યારે તમારી પાછળથી આવતો પવન હંમેશા હોડીને હકારવામાં તમને સરળતા આપે છે. કે જ્યારે આપણે હલેસાવાળી હોડી ચલાવતા હોય અથવા તો હલેસાવાળી હોડીમાં બેઠા હોય અને હોડી ચલાવતા હોય ત્યારે આપણે પાછળથી આવતો જે પવન છે એ પવન આપણને હલેસાવાળી હોડી ચલાવવામાં શું થશે? સરળતા આપે છે. એટલે કે સરળતાથી આપણે હલેસાવાળી હોડીને ચલાવી શકીએ છીએ. શું તમને સામેથી આવતા પવનની દિશામાં સાયકલ ચલાવવામાં મુશ્કેલી પડે છે? કે શું તમને સામેથી આવતા પવન છે એ સામેથી આવતા પવનની દિશામાં આપણને સાયકલ ચલાવવામાં મુશ્કેલી પડે છે? તો હા. કે જ્યારે આપણે સામે દિશામાં આવતો પવન હોય અને એની વિરુદ્ધ દિશામાં આપણે સાયકલ ચલાવતા હોય ત્યારે આપણને સાયકલ ચલાવવામાં કેવું વધારે મુશ્કેલ પડે છે કે આપણે સરળતાથી સાયકલ ચલાવી શકતા નથી, કારણ કે આપણી જે ઝડપ હોય છે એ ઝડપને શું થશે? ઝડપને અવરોધે છે. કે પવનની જે ઝડપ હશે એ પવનની ઝડપ શું કરે છે? આપણી જે ઝડપ હશે એ આપણી ઝડપને શું કરે છે? અવરોધે છે, જેને કારણે આપણે સરળતાથી સાયકલને ચલાવી શકતા નથી. એટલે કે જ્યારે આપણે સામેની દિશામાંથી આવતા પવનની વિરુદ્ધ દિશામાં સાયકલ ચલાવતા હોય ત્યારે આપણને સાયકલ ચલાવવામાં શું પડે છે? મુશ્કેલી પડે છે. તમે જાણો છો કે સાયકલની ટ્યુબને ફૂલાવેલી ચુસ્ત રાખવા માટે તેમાં શું કરવું પડે છે? હવા ભરવી પડે છે. કે સાયકલની ટ્યુબ છે તો એ સાયકલની ટ્યુબને ફૂલાયેલી ચુસ્તપણે રાખવા માટે આપણે શું કરવું પડે છે? તો તેમાં શું કરવું પડે છે? હવા ભરવી પડે છે. કે જો સાયકલના ટાયરમાં હવા હશે નહીં, એટલે કે ટ્યુબમાં જો હવા ન હોય તો આપણે સાયકલ ચલાવી શકતા નથી. તો સાયકલની ટ્યુબને ચુસ્તપણે રાખવા માટે શું કરવું પડે છે? તેમાં આપણે હવા ભરવી પડે છે.
વળી તમે એ પણ જાણો છો કે જો સાયકલની ટ્યુબમાં વધુ પડતી હવા ભરવામાં આવે તો શું થઈ જાય છે? તે ફાટી જાય છે. કે વળી તે પણ તમે જાણતા હશો વિદ્યાર્થી મિત્રો કે જો સાયકલની ટ્યુબમાં વધારે પ્રમાણમાં હવા ભરવામાં આવે તો સાયકલની ટ્યુબ શું થઈ જાય છે? ફાટી જાય છે, એટલે કે તૂટી જાય છે. ટ્યુબમાં રહેલી હવા શું કરતી હોય છે? કે ટ્યુબમાં ભરેલી જે હવા છે એ હવા શું કરતી હશે? તો ટ્યુબમાં આપણે જ્યારે હવા ભરીએ છીએ ત્યારે હવા ભરાવાથી સાયકલની જે ટ્યુબ છે એ ચુસ્તપણે પોતાનો જે ટાયરનો આકાર હશે એ ટાયરનો આકાર શું કરે છે? ધારણ કરી લે છે, જેને કારણે આપણે સાયકલ છે એ સાયકલને સરળતાથી ચલાવી શકીએ છીએ. સાયકલની ટ્યુબમાં રહેલી હવા તેને કેવી રીતે યોગ્ય આકારમાં રાખે છે તેની તમારા મિત્રો સાથે ચર્ચા કરો. કે સાયકલની જે ટ્યુબ છે એ ટ્યુબમાં રહેલી હવા તેને કેવી રીતે યોગ્ય આકારમાં રાખે છે તેની તમારા મિત્રો સાથે શું કરવાની છે? ચર્ચા કરવાની છે. કે જ્યારે આપણે સાયકલની ટ્યુબમાં હવા ભરીએ છીએ ત્યારે ટ્યુબમાં હવા ભરવાથી સાયકલની ટ્યુબ હશે એ શું થશે? ટાયરના પ્રમાણમાં, એટલે કે ટાયરનો જે આકાર હશે એ ટાયરના આકારમાં શું થઈ જશે? ફૂલાઈ જશે અને ફૂલાઈ જવાથી અને આ ટાયરનો આકાર ચુસ્તપણે ગોઠવાઈ જાય છે અને ત્યારબાદ આપણે સાયકલને છે એ સાયકલને સરળતાથી ચલાવી શકીએ છીએ. આ બધા જ અનુભવો દર્શાવે છે કે હવા દબાણ કરે છે. આ બધા જે અનુભવો આપણે જોયા એ બધા જ અનુભવો એવું દર્શાવે છે કે હવા શું કરે છે? દબાણ દર્શાવે છે, એટલે કે હવા દબાણ કરે છે. ઝાડના પાંદડાઓ, રસ્તા પર લગાવેલા કપડાના બેનર એટલે કે જાહેરાતના બેનરો. ત્યારબાદ આગળ જોઈએ તો આપણને આપેલું છે કે ધ્વજ વગેરેનું પવન આવે ત્યારે ફરકવાનું કારણ પણ શું છે? હવાનું દબાણ જ છે. કે જાહેરાતના બેનર લઈ લઈએ કે રસ્તા ઉપર પડેલા ઝાડના પાંદડાઓ, જાહેરાતના બેનરો કે ધ્વજ છે એ ફરકવાનું કારણ પણ શું છે? તો એ ધ્વજ કે ઝાડના પાંદડાઓ કે જે જાહેરાતના બેનરો છે એ ફરકવાનું કારણ પણ શું છે? હવાનું દબાણ જ છે. કે હવા જ્યારે દબાણ કરે છે તેને કારણે શું થશે? ઝાડના પાંદડાઓ એકથી એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેંકાઈ જાય છે. એવી જ રીતે બેનર છે, જાહેરાતના બેનરો અથવા તો ધ્વજ છે એ ધ્વજ પણ હવાના દબાણને કારણે જ ફરકે છે. હવા દબાણ કરે છે તે દર્શાવતા બીજા કેટલાક અનુભવોની યાદી તમે બનાવી શકો છો. કે હવા દબાણ કરે છે એવી દર્શાવતા કેટલાક બીજા અનુભવોની તમે પણ યાદી તૈયાર કરી શકો છો. ચાલો હવે આપણે એ સમજવા પ્રયત્ન કરીએ કે પતરાનો ડબ્બો એટલે કે પ્લાસ્ટિકની બોટલ શા માટે વિકૃત થઈ જાય છે. કે ચાલો હવે આપણે એ સમજવાનો પ્રયત્ન કરીએ કે પતરાનો ડબ્બો અથવા તો પ્લાસ્ટિકની બોટલ છે એ શા માટે વિકૃત આકાર બની જાય છે અથવા તો વિકૃત આકાર છે એ વિકૃત આકાર બની જાય છે અથવા તો આકાર ધારણ કરે છે. તો તે સમજવા માટે આપણે પ્રયત્ન કરીએ કે જ્યારે ડબ્બા પર પાણી રેડવામાં આવે છે ત્યારે ડબ્બામાં રહેલી ગરમ પાણીની વરાળનો અમુક ભાગ શું થઈ જાય છે? પાણીમાં રૂપાંતરિત થઈ જાય છે. કે જ્યારે ડબ્બામાં પાણી રેડવામાં આવે છે ત્યારે ડબ્બા પર પાણી રેડવાથી શું થશે કે ડબ્બામાં રહેલી જે ગરમ પાણીની વરાળ છે એ ગરમ પાણીની વરાળનું શું થઈ જશે? થોડાક પ્રમાણમાં પાણીમાં રૂપાંતર થઈ જાય છે અને જે અંદરના ભાગમાં રહેલી હવાનું પ્રમાણ શું કરે છે? ઘટાડી દે છે. કે જે ગરમ પાણીની વરાળ હશે એ ગરમ પાણીની વરાળનું શું થઈ જશે? પાણીમાં રૂપાંતર થઈ જાય છે અને જે ડબ્બામાં રહેલી હવા હશે એ હવાનું પ્રમાણ શું થશે? હવાના પ્રમાણને ઘટાડી દે છે.
એટલે કે ઘટાડી નાખે છે. હવે ડબ્બાની બહારના ભાગમાં લાગતા હવાના દબાણ કરતાં ડબ્બાની અંદરના ભાગમાં લાગતા હવાનું દબાણ કેવું થઈ જાય છે? ઘટી જાય છે. કે ડબ્બાની જે બહારનો ભાગ છે એ હવાનું દબાણ, જે ડબ્બાની બહારના ભાગમાં હવાનું દબાણ હશે એ ડબ્બાની અંદરના ભાગમાં હવાના દબાણથી કેવું થઈ જશે? વધી જશે. અને જે ડબ્બાની અંદર છે હવા, એ ડબ્બાની અંદરની હવાનું પ્રમાણ કેવું થઈ જાય છે? દબાણ ઘટી જાય છે અને બહારનું દબાણ વધી જાય છે, જેને કારણે ડબ્બો શું થઈ જાય છે? સંકોચાઈ જાય છે અથવા તો ડબ્બો દબાઈ જાય છે. કે કારણ કે શું થશે કે હવાની જે ડબ્બો છે તો એ ડબ્બાની બહારના ભાગમાં હવાનું દબાણ કેવું થશે? વધી જશે. અને જ્યારે ડબ્બો છે તો એ ડબ્બાની અંદરના ભાગમાં હવાનું દબાણ કેવું થઈ જશે? ઘટી જશે, જેને કારણે દબાણ વધવાથી ડબ્બો છે એ ડબ્બો સંકોચાઈ જશે અથવા તો દબાઈ જાય છે. આ પ્રવૃત્તિ ફરી આપણે ખાતરી કરી આપે છે કે હવા શું કરે છે? દબાણ કરે છે. કે આ પ્રવૃત્તિ છે એ ફરીથી આપણને ખાતરી કરી આપે છે કે હવા છે એ હવા શું કરે છે? દબાણ કરે છે. ત્યારબાદ આગળ જોઈએ તો પવનનો વેગ વધવાને લીધે હવાનું દબાણ ઘટે છે. કે પવનનો વેગ વધશે તો એ પવનનો વેગ વધવાને લીધે શું થશે કે હવાનું જે દબાણ હશે એ હવાનું દબાણ શું થઈ જશે? ઘટી જાય છે. તો તે સમજવા માટે આપણે જોઈએ પ્રવૃત્તિ 8.2 કે એક ખાલી બોટલના મુખની સાઇઝ કરતાં નાની સાઇઝનો કાગળનો ટુકડો એટલે કે ડૂચો વાળીને નાનો દડો બનાવવાનો છે. કે શું કરવાનું છે? ખાલી બોટલનું જે નાનું મુખ હોય એ ખાલી બોટલના મુખની સાઇઝ કરતાં નાની સાઇઝનો આપણે શું કરવાનું છે? કાગળના ટુકડાનો એક ડૂચો વાળી અને એનો નાનો એક દડો બનાવવાનો છે. બોટલને તેની બાજુમાંથી પકડી આડી રાખો કે જેથી બોટલનું મુખ તમારી તરફ રહે. કે બોટલને આપણે શું કરવાનું છે? આડી એવી રીતે રાખવાની છે કે બોટલનું મુખ છે એ બોટલનું મુખ આપણી તરફ રહે તે રીતે શું કરવાનું છે? આડી ગોઠવવાની છે. તમે બનાવેલો કાગળના ડૂચાનો દડો બોટલના મુખ પર મૂકો. કે તમે બનાવેલો જે કાગળનો ડૂચો છે એ કાગળના ડૂચાનો દડો શું કરવાનું છે? જે આ બોટલ છે એ બોટલના મુખ પર મૂકવાનો છે. હવે તેને ફૂંક મારીને બોટલમાં અંદર ધકેલવાનો પ્રયત્ન કરો. હવે શું કરવાનું છે? હવે તેને ફૂંક મારી અને એને બોટલમાં અંદર ધકેલવાનો આપણે પ્રયત્ન કરવાનો છે. જુદી જુદી સાઇઝની બોટલો માટે પણ ઉપરોક્ત પ્રવૃત્તિનું પુનરાવર્તન કરો. કે જુદી જુદી સાઇઝની બોટલો લઈ અને આપણે ઉપરોક્ત જે પ્રવૃત્તિ છે એ ઉપરોક્ત પ્રવૃત્તિનું તમે પુનરાવર્તન કરવાનું છે. તમારા મિત્રોને કાગળના દડાને બોટલની અંદર ફૂંક મારી અને નાખી દેવા માટે પડકારો. કે તમારા મિત્રો છે એ તમારા મિત્રોને કાગળનો જે આ દડો છે એ કાગળના ડૂચાના દડાને શું કરવાનું છે? બોટલની અંદર ફૂંક મારીને નાખી દેવા માટે શું કરવાનો છે? પડકાર કરવાનો છે. તો તમે અહીંયા આકૃતિ 8.3માં જોઈ શકો છો કે બોટલને એ રીતે ગોઠવવાની છે કે બોટલને આડી ગોઠવી અને બોટલનું મુખ છે એ આપણી તરફ રહે તે રીતે બોટલને આડી ગોઠવવાની છે. અને ત્યારબાદ બોટલના મુખ કરતાં નાની સાઇઝનો કાગળનો ટુકડો લઈ અને એને ડૂચો વાળી અને શું કરવાનું છે? એનો નાનો દડો વાળવાનો છે. અને આ નાના દડાને શું કરવાનું છે? બોટલના મુખ પાસે મૂકી અને બોટલના મુખમાંથી આપણે ફૂંક મારી અને આ જે દડો છે એ કાગળના ડૂચાના દડાને શું કરવાનું છે? અંદરની તરફ ધકેલવાનો પ્રયત્ન કરવાનો છે. અને આ પ્રયોગ છે એ આ પ્રવૃત્તિનું તમે જુદી જુદી બોટલ એટલે કે જુદી જુદી સાઇઝની બોટલનો ઉપયોગ કરી અને આ પ્રવૃત્તિનું તમે પુનરાવર્તન કરી શકો છો. અને આ પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિ કરવા માટે તમારા મિત્રને પણ તમે પડકાર કરી શકો છો. ત્યારબાદ જોઈએ પ્રવૃત્તિ 8.3. તો ફુગાઓ પર ફૂંક મારવી, કે ફુગાઓ છે તો એ ફુગા ઉપર ફૂંક મારવી. લગભગ સમાન કદના બે ફુગા લો, કે શું કરવાનું છે? લગભગ સમાન કદના બે આપણે ફુગા લેવાના છે. બંનેમાં થોડું પાણી ભરવાનું છે, કે બે સમાન કદના ફુગા લઈ અને શું કરવાનું છે? બંનેમાં થોડુંક પાણી ભરવાનું છે. હવે બંને ફુગાને લગભગ સમાન કદમાં ફૂલાવીને તે દરેકની સાથે દોરી બાંધો. કે શું કરવાનું છે? લગભગ લગભગ સમાન કદના બે ફુગા લેવાના છે અને બંનેમાં થોડું પાણી ભરવાનું છે અને બંને ફુગાને લગભગ સમાન કદમાં ફૂલાવીને તે દરેકની સાથે શું કરવાનું છે? દોરી બાંધવાની છે. હવે લાકડી કે સાયકલના સ્પોક એટલે કે સાયકલના પૈડાના સળિયા પર બંને ફુગાને એવી રીતે બાંધો કે જેથી તેમની વચ્ચે આશરે 8થી 10 સેમીનું અંતર રહે તે રીતે બંને ફુગાને શું કરવાનું છે? બાંધવાના છે. એટલે કે પહેલાં આપણે શું કરવાનું છે? લગભગ સમાન કદના બે ફુગા લેવામાં છે, તેમાં થોડુંક પાણી ભરવાનું છે. ત્યારબાદ ફુગાઓને સમાન કદમાં ફૂલાવી અને શું કરવાનું છે? બંને ફુગાને બાંધી દેવાના છે. કે લાકડી કે સાયકલનો જે સ્પોક એટલે કે સાયકલના જે પૈડાનો સળિયો હોય એ સાયકલના પૈડાના સળિયા અથવા તો લાકડી ઉપર શું કરવાનું છે? આ ફુગાઓને એવી રીતે બાંધવાના છે કે બંને ફુગા વચ્ચે ઓછામાં ઓછું એટલે કે આશરે 8થી 10 સેમી જેટલું અંતર રહે તે રીતે બંને ફુગાઓને બાંધવાના છે. હવે બંને ફુગાની વચ્ચેના ભાગમાં ફૂંક મારો. કે હવે શું કરવાનું છે? બંને ફુગાઓ છે એ બંને ફુગાની વચ્ચેના ભાગમાં શું કરવાનું છે? આપણે ફૂંક મારવાનું છે. તમે શું અપેક્ષા રાખી હતી, શું થયું? કે આપણે શું અપેક્ષા રાખી હતી અને શું થયું? કે જ્યારે આપણે ફુગાઓ આ બંને ફુગાઓ વચ્ચેની જગ્યામાં આપણે ફૂંક મારશું તો આપણે ફુગાઓ છે આમ દૂર ફેલાઈ જશે, આપણે એવી આપણે અપેક્ષા હતી. હવે ફુગા ઉપર જુદી જુદી રીતે ફૂંક મારીને જુઓ કે શું થાય છે. કે હવે ફુગા ઉપર આપણે જુદી જુદી દિશામાં અથવા તો જુદી જુદી રીતે ફૂંક મારી અને જોવાનું છે કે શું ઉત્પન્ન થાય છે અથવા તો શું આપણને જોવા મળે છે તેનો આપણે અનુભવ કરવાનો છે. ત્યારબાદ આગળ જોઈએ તો આપણને આપેલી છે પ્રવૃત્તિ 8.4 કે શું તમે ફૂંક મારીને ઊંચે ઉઠાવી શકો છો? એટલે કે શું તમે ફૂંક મારીને આપણે ઊંચે કોઈ વસ્તુને ઉઠાવી શકીએ છીએ? તો જોઈએ અહીંયા આપણને આકૃતિ આપેલી છે 8.5 કે કાગળની પટ્ટી પર ફૂંક મારવું, કે કાગળની પટ્ટીઓ છે તો એ કાગળની પટ્ટીઓને આપણે ફૂંક મારવું તે પ્રવૃત્તિ અહીંયા આપણને દર્શાવેલી છે કે અહીંયા એક વ્યક્તિ છે એ વ્યક્તિ શું કરી રહ્યો છે કે કાગળની પટ્ટીઓને ફૂંક મારી અને ઉચકાવી એટલે કે ઉઠાવવાની પ્રયત્ન કરી રહ્યો છે. 20 સેમી લાંબી અને 3 સેમી પહોળી કાગળની પટ્ટી લો, કે 20 સેમી લાંબી અને 3 સેમી પહોળી શું કરવાનું છે? કાગળની પટ્ટીઓ લેવાની છે અને જેને તમે આકૃતિ 8.5માં દર્શાવ્યા પ્રમાણે તમારા હાથના અંગૂઠા તથા પેલી આંગળી વચ્ચે પકડવાની છે.
કે શું કરવાનું છે? 20 સેમી લાંબી અને 3 સેમી પહોળી એક કાગળની પટ્ટી લેવાની છે અને તેને આકૃતિ 8.5માં દર્શાવ્યા મુજબ શું કરવાનું છે? તેને તમારા હાથના અંગૂઠા તથા પેલી આંગળી વચ્ચે પકડવાની છે. હવે કાગળની પટ્ટીની ઉપરના ભાગમાંથી ફૂંક મારવાનું છે, કે કાગળની જે પટ્ટી છે એ કાગળની પટ્ટીના ઉપરના ભાગમાંથી આપણે શું કરવાનું છે? ફૂંક મારવાનું છે. એવો અનુભવ થયો કે હવાની ઝડપ વધવાથી તેનું શું થઈ જાય છે? દબાણ ઘટી જાય છે. કે આપણને એવો અનુભવ થશે કે હવાની જેમ ઝડપ વધશે એ હવાની ઝડપ વધવાથી તેનું દબાણ શું થઈ જાય છે? ઘટી જાય છે. જ્યારે આપણે બોટલના મોઢા પર ફૂંક મારીએ છીએ ત્યારે બોટલના મોઢા આગળની હવાની ઝડપ વધારે હોય છે, જેને કારણે શું થશે? એનું દબાણ ઘટી જાય છે. એને કારણે દડી છે એ અંદર પ્લાસ્ટિકની બોટલમાં આગળ વધશે નહીં. એવી જ રીતે જ્યારે હવાની ઝડપ વધી જશે ત્યારે હવાની ઝડપ વધવાથી જે હવાનું દબાણ હોય છે એ દબાણ શું થઈ જાય છે? ઘટી જાય છે. એટલે કે હવાની ઝડપ જેમ વધશે એમ ઝડપ વધવાથી હવાનું દબાણ શું થઈ જાય છે? ઘટી જાય છે. એટલે કે અહીંયા આપણે જોઈ શકીએ કે જ્યારે પ્લાસ્ટિકની બોટલમાં આપણે ફૂંક મારતા હતા ત્યારે ફૂંક મારવાથી હવાની ઝડપ વધવાથી હવાનું દબાણ શું થઈ જાય છે? ઘટી જાય છે. જેને કારણે જે કાગળના ડૂચાની નાનો દડો હતો એ કાગળના ડૂચાનો નાનો દડો છે એ સહેલાઈથી બોટલમાં આગળ જતો નથી. અહીંયા સુધી રાખીએ વિદ્યાર્થી મિત્રો. આવતા વિડીયો લેક્ચરમાં આપણે આગળ અભ્યાસ કરીશું. તો ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.